ધોરણ 12, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર 10. ચેપ્ટરનું નામ છે ઉદ્યોગ ક્ષેત્ર. આજે આપણે આ ચેપ્ટરમાં છેલ્લો મુદ્દો છે જેની ચર્ચા કરવાની છે. મુદ્દાનું નામ છે નાના પાયાના ઉદ્યોગનું મહત્ત્વ. સૌપ્રથમ આપણે નાના પાયાના ઉદ્યોગના મહત્ત્વની ચર્ચા કરીએ તો આપણે જોઈએ કે નાના પાયાના ઉદ્યોગ એ દેશના વિકાસ માટે કઈ રીતે ઉપયોગી છે. તો સૌપ્રથમ આપણે જોઈએ કે છેલ્લા 50 વર્ષના સમયગાળા દરમિયાન નાના પાયાના ઉદ્યોગ એ દેશના વિકાસ માટે ખૂબ જ અગત્યતા ધરાવે છે, કારણ કે નાના પાયાના ઉદ્યોગ દ્વારા મોટા પ્રમાણમાં રોજગારીનું સર્જન છે એ કરી શકાય છે. ખાસ એની ખાસિયત એવી છે કે નાના પાયાના ઉદ્યોગની અંદર ઓછી મૂડીથી વધારે ઉત્પાદન કરી શકાય છે. બીજું, ગ્રામીણ વિસ્તારમાં આવા ઉદ્યોગો છે એ ચાલુ કરી શકાય છે, એટલે ગ્રામીણ વિસ્તારમાં ઔદ્યોગિકરણ થાય છે. ત્રીજું, પછાત વિસ્તાર, જે આર્થિક રીતે પછાત છે એવા વિસ્તારમાં પણ આપણે વિકાસ કરી શકીએ છીએ. ક્રમ નંબર 4, પ્રાદેશિક અસમાનતા ઘટાડવામાં પણ નાના પાયાના ઉદ્યોગો મહત્ત્વના છે. જે એક પ્રદેશનો સારો વિકાસ, એક પ્રદેશનો પ્રમાણમાં ઓછો વિકાસ, આવું જે આપણે મોટા પાયાના ઉદ્યોગથી દેશમાં જોઈ રહ્યા છીએ એનું પ્રમાણ નાના પાયાના ઉદ્યોગના વિકાસથી ઘટાડી શકાય છે. ક્રમ નંબર 5, રાષ્ટ્રીય આવક અને સંપત્તિની સમાન વહેંચણી કરવામાં પણ નાના પાયાના ઉદ્યોગ એ અતિ મહત્ત્વના છે. ભારતમાં નાના પાયાના ઉદ્યોગો એ મોટા ઉદ્યોગના એક પૂરક ઉદ્યોગ તરીકે પણ કામ કરે છે. એટલા માટે આપણે જે દેશ આર્થિક રીતે પછાત છે, જે દેશમાં વસ્તીનું પ્રમાણ વધારે છે, શ્રમનો પુરવઠો પ્રમાણમાં વધારે છે, આવા દેશ માટે આવા ઉદ્યોગો એ અતિ ઉપયોગી ગણાય છે. તો આપણો ભારત દેશની વાત કરીએ કે આપણો ભારત દેશ એક અલ્પવિકસિત દેશ છે, વિકાસમાન રાષ્ટ્ર છે, વિકાસ કરતું રાષ્ટ્ર છે અને સાથે સાથે અતિવસ્તી ધરાવતો દેશ છે. શ્રમનો પુરવઠો પ્રમાણમાં વધારે છે અને મૂડીનું પ્રમાણ પ્રમાણમાં ઓછું, એટલા માટે ભારત દેશ માટે નાના પાયાના ઉદ્યોગો એ ખૂબ જ અગત્યના સાબિત થયા છે. આપણે ખાસ એ વસ્તુ યાદ રાખવાની છે કે નાના પાયાના ઉદ્યોગમાં કેટલા મૂડીરોકાણની જરૂર પડે છે? તો વાસ્તવમાં જે નાના પાયાનો એકમ છે એનું મૂડી મર્યાદા 25 લાખથી વધુ અને 5 કરોડથી ઓછી મૂડીથી આવા ઉદ્યોગો છે એ ચાલુ કરી શકાય છે. અને ખાસ આ ઉદ્યોગની એક ખાસિયત છે કે આ ઉદ્યોગમાં શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો જ ઉપયોગ થાય છે. હવે ઘણી વખત આપણે પ્રશ્ન એમ થાય કે શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ, તો જે ઉદ્યોગની અંદર માણસો દ્વારા વધારે કામ થતું હોય અને મશીનરીનો પ્રમાણમાં ઓછો ઉપયોગ થતો હોય એવા પ્રકારના ઉદ્યોગને નાના પાયાના ઉદ્યોગ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે આપણે મોરબી છે તો અહીંયા અજંતા ઘડિયાળનું જે કારખાનું છે એ એક ઔદ્યોગિક એકમ જ છે, પણ એ શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ દ્વારા ઘડિયાળનું ઉત્પાદન કરવામાં આવે છે. તો આ રીતે આવા ઉદ્યોગો જો વધારેમાં વધારે શ્રમનો ઉપયોગ કરે તો દેશના શ્રમિકોને કામ છે એ મળી શકે. તો સૌપ્રથમ આપણે નાના પાયાના એકમના જે મહત્ત્વના 10 જે મુદ્દા છે એ 10 મુદ્દાને ક્રમમાં એક વખત આપણે યાદ કરી લઈ અને પછી દસે દસ જે મહત્ત્વના મુદ્દા છે એની આપણે ડિટેલમાં ચર્ચા કરી. પહેલું, રોજગારી સર્જન માટે નાના પાયાના એકમ મહત્ત્વના છે. ઉત્પાદન વૃદ્ધિ, ઉત્પાદન એકમોમાં વૃદ્ધિ, નિકાસો, શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ, વિદેશી હુંડિયામણની બચત, સમયનો ટૂંકો ગાળો, સમતોલ પ્રાદેશિક વિકાસ, વિકેન્દ્રીકરણ અને ઊંચો વિકાસ દર. નાના પાયાના ઉદ્યોગનું આ રીતે 10 રીતે મહત્ત્વ ધરાવે છે. તો સૌ પ્રથમ આપણે રોજગારી સર્જન, કામનું સર્જન, એના વિશેની આપણે ચર્ચા કરીએ. તો આપણે જોઈએ કે નાના પાયાના ઉદ્યોગમાં મોટા પાયાના ઉદ્યોગની સરખામણીમાં બે ઉદ્યોગ છે. એક નાનો ઉદ્યોગ છે, સામે મોટો ઉદ્યોગ છે. નાના ઉદ્યોગની અંદર મૂડીરોકાણનું પ્રમાણ ઓછું અને મોટા ઉદ્યોગની અંદર મૂડીરોકાણનું પ્રમાણ વધારે, પણ બે ઉદ્યોગ દ્વારા માણસોને જે કામ મળે છે એમાં ડિફરન્સ છે, તફાવત છે. નાના પાયાના ઉદ્યોગમાં ઓછી મૂડીએ વધારે લોકોને કામ મળે છે, જ્યારે મોટા ઉદ્યોગની અંદર મૂડીરોકાણનું પ્રમાણ વધારે અને ઓછા માણસોને કામ મળે છે.
એટલા માટે આ નાના પાયાના ઉદ્યોગો છે એ રોજગારી સર્જન માટે એ ખૂબ જ ઉપયોગી સાબિત થયા છે. તો આપણે આ મુદ્દાને એકદમ વ્યવસ્થિત આપણે સમજીએ કે નાના પાયાના ઉદ્યોગમાં મોટા પાયે રોજગારીના સર્જનની શક્યતા છે. એનું મુખ્ય કારણ એવું છે કે શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરે છે. હવે આપણા દેશની અંદર જે નાના પાયાના ઉદ્યોગો છે એનું જે પ્રમાણ છે એ આપણે જોઈએ આંકડાકીય માહિતી દ્વારા. આપણા પાઠ્યપુસ્તકમાં એના આંકડાઓ આપેલા જ છે. એની સરખામણી ઉપરથી જ આપણે ખ્યાલ આવશે કે અત્યારે હાલમાં આપણે નાના પાયાના ઉદ્યોગનું મહત્ત્વ કેટલું છે. ઈસવીસન 1994-95માં આપણા દેશની અંદર નાના પાયાના ઉદ્યોગનું પ્રમાણ છે, જે નાના પાયાના ઉદ્યોગ દ્વારા કેટલા માણસોને કામ મળતું, તો 191.40 લાખ લોકોને રોજગારી મળતી. એની સરખામણીમાં અત્યારે હાલમાં વર્ષ 2011-12માં એને હરણફાળ જે પ્રગતિ કરેલી છે, જેના એક પરિણામ સ્વરૂપે અત્યારે હાલમાં આપણા દેશની અંદર નાના પાયાના ઉદ્યોગ દ્વારા 1200.59 લાખ લોકોને હાલમાં આ ક્ષેત્ર દ્વારા, એટલે કે નાના પાયાના ઉદ્યોગ દ્વારા રોજગારી મળે છે. તો આપણે આંકડાઓ જ બતાવે છે કે નાના પાયાના ઉદ્યોગો એ ઉત્તરોત્તર વધારેમાં વધારે રોજગારી સર્જનની ક્ષમતા છે એ વધારતું રહ્યું છે. પરિણામે ભારત જેવા અતિ વસ્તી ધરાવતા દેશ માટે આ ઉદ્યોગ ખૂબ જ આશીર્વાદરૂપ સાબિત થયા છે. હવે ક્રમ નંબર 2, ઉત્પાદન વૃદ્ધિ. સામાન્ય રીતે મોટા પાયાના ઉદ્યોગો છે એમાં યંત્રનું એ ઉત્પાદન થાય છે અને દેશમાં જરૂરી એવી તમામ પ્રકારની વસ્તુઓનું ઉત્પાદન એ નાના પાયાના ઉદ્યોગ દ્વારા થાય છે. એટલે આપણે જે મશીનરી છે એ બધી મોટા પાયાના એકમમાં બને છે અને લોકોને વપરાશી વસ્તુની જરૂર છે. તો ભારત દેશની અંદર વસ્તીનું પ્રમાણ વધારે છે, એટલે વધારે કઈ વસ્તુની જરૂર પડે? તો કે વપરાશી વસ્તુની જરૂર પડે. તો ખરેખર આપણા દેશની અંદર આપણે કયું ઉત્પાદન વધારે જોઈએ? તો કે વપરાશી વસ્તુ છે એનું ઉત્પાદનનું પ્રમાણ વધારે જરૂર પડે. તો નાના પાયાના ઉદ્યોગો છે આ ઉત્પાદનમાં વધારેમાં વધારે એ ઉત્પાદન કરી શકે છે. પરિણામે ઉત્પાદન છે એ વધતું જાય છે. જેમ જેમ ઉદ્યોગોનું પ્રમાણ વધે એમ ઉત્પાદનનું પ્રમાણ પણ વધતું જાય છે. વર્ષોના આંકડાઓ ઉપરથી આપણે જોઈએ છીએ કે નાના પાયાના ઉદ્યોગ દ્વારા ઉત્પાદનનું ખૂબ જ ઝડપથી એ વૃદ્ધિ થયેલી જોવા મળે છે. અહીંયા ઓછી મૂડીનો ઉપયોગ છે અને વધારેમાં વધારે ઉત્પાદન છે એ કરી શકાય છે. ક્રમ નંબર 3, ઉત્પાદન એકમમાં વૃદ્ધિ. હવે આ કારખાનાની સંખ્યાની વાત છે. નાના પાયાના ઉદ્યોગો એ દેશને અનેકવિધ એટલે અનેક પ્રકારના લાભ અપાવનારું છે. દેશની સરકાર અને લોકો બધા જ એમાં ખૂબ જ રસ પણ લે છે અને વધારેમાં વધારે આવા ઉદ્યોગનો વિકાસ થાય એવું પણ ઈચ્છે. તો જેને કારણે ભારતની અંદર વર્ષ ઈસવીસન 1994-95માં આવા નાના પાયાના એકમોની સંખ્યા 79.60 લાખ નાના એકમો હતા, જે આજે એટલે કે અત્યારની આપણી હાલની પરિસ્થિતિ પ્રમાણે 2001 2002માં આ એકમનું પ્રમાણ વધીને લગભગ 105.21 લાખ થઈ ગઈ છે. આંકડા જ બતાવે છે કે નાના પાયાના એકમો વધતા જાય છે. વર્ષ 2011-12માં એના કરતાં પણ આપણા એકમોનું પ્રમાણ વધી ગયું છે. તો એકમોની સંખ્યા જ બતાવે છે 447.73 લાખ એકમ સુધી આંકડો છે એ પહોંચી ગયો છે. જે વૃદ્ધિ જ આપણે દર્શાવે છે કે નાના પાયાના એકમોનો વિકાસ ભારતમાં ખૂબ જ થયો છે અને સમગ્ર દેશનું ધ્યાન આવા નાના પાયાના ઉદ્યોગ તરફ જોવા મળે છે. ક્રમ નંબર 4, નિકાસો. જોકે નિકાસ શબ્દ હવે આપણા માટે નવો નથી. સમગ્ર આપણા 12મા ધોરણના અભ્યાસ દરમિયાન ઘણી વખત નિકાસ શબ્દનો ઉપયોગ કરેલો છે, એટલે એના વિશેની માહિતી આપવાની મને એવું લાગે છે કે જરૂર નથી. ભારત દ્વારા જે નિકાસો કરવામાં આવે છે તેમાં નાના પાયાના ઉદ્યોગનો ફાળો નોંધપાત્ર છે. આપણા દેશમાં ઉત્પાદન કરી અને સામેવાળા જરૂરિયાતવાળા દેશને આપણે જે આપણું ઉત્પાદન આપીએ છીએ એ નિકાસ છે. તો નાના પાયાના એકમ દ્વારા આપણે અઢળક પ્રમાણમાં ઉત્પાદન કરી અને વિશ્વના અનેક દેશને નિકાસ છે એ પહોંચતી કરેલી છે. ભારતની વસ્તુ અને સેવાઓની વિદેશમાં વધતી જતી માંગ જ દર્શાવે છે કે એની નિકાસનું પ્રમાણ, ઉત્પાદનનું પ્રમાણ વધી ગયું છે. આ ઉપરાંત ભારત માટે તે વિદેશી વસ્તુઓ છે, એ વિદેશી વસ્તુઓની માંગ છે એ વધતી જાય છે, કારણ કે વિદેશી વસ્તુની માંગ એટલે યંત્ર. આપણા નાના નાના એકમો ચાલુ કરી તેના માટે મશીનરીની આપણે જરૂર પડે છે. તો જે આપણે મશીનરી મંગાવી છે એના ઉપરથી આપણે ખ્યાલ આવે કે આપણા દેશમાં નાના પાયાના એકમોની સંખ્યા વધે છે, એટલે આપણે આયાત કરીએ છીએ અને એ મશીનરી અને ઉદ્યોગ દ્વારા આપણે જે ઉત્પાદન કરીએ છીએ એ ઉત્પાદન આપણે વેચીએ છીએ. પરિણામે વિદેશી હુંડિયામણની આવક થાય છે અને દેશ માટે જરૂરી તમામ પ્રકારની ચીજ વસ્તુઓ છે એ આપણે બીજા દેશમાંથી સરળતાથી મંગાવી શકીએ છીએ. શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ. હવે આપણે જોઈએ કે શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ, એમાં ઉત્પાદન પદ્ધતિ બે પ્રકારની છે. એક છે મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ અને બીજું છે શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ. આ બે પદ્ધતિમાંથી મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિમાં આપણે જોઈએ તો કે ઉત્પાદન ખાસ કરીને મૂડી આધારિત હોય છે, એટલે યંત્રના સ્વરૂપમાં હોય છે. તેમાં વધુને વધુ મૂડી જોઈ છે અને ઓછામાં ઓછા શ્રમની જરૂર પડે છે. જે ઉત્પાદન કાર્ય ચાલતું હોય, જે કારખાનું ચાલતું હોય, ફેક્ટરી ચાલતી હોય, એમાં મશીનરી વધારે કામ કરતું હોય, માણસો પ્રમાણમાં ઓછા હોય. જ્યારે નિયોજક અને જે જમીનનું પ્રમાણ છે એને આમાં સ્થિર રાખવામાં આવે છે. આનાથી ઉલટું હવે આપણે શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ છે એમાં જોવાનું છે. તો આ પદ્ધતિની અંદર શ્રમ છે એનું પ્રમાણ છે એ વધારે હોય છે અને યંત્રનું પ્રમાણ ઓછું હોય. જમીનનું પ્રમાણ આમાં સ્થિર રાખવામાં આવે છે. આ બે વચ્ચે એટલો તફાવત છે કે એકમાં મશીનરીનો વધારે ઉપયોગ થાય, એકમાં શ્રમનો વધારે ઉપયોગ થાય. મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિમાં મશીનરીથી ઉત્પાદન થાય. શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિમાં શ્રમ દ્વારા, શ્રમ એટલે વ્યક્તિ દ્વારા વધારેમાં વધારે ઉત્પાદન થાય. તો આપણે સમજી શકીએ આપણા દેશની સ્થિતિ અનુસાર કે આપણો ભારત દેશ કેવો દેશ છે, તો કે શ્રમની છત ધરાવે છે અને મૂડીની અછત ધરાવે, એટલે માણસોનું પ્રમાણ વધારે છે, મૂડીનું પ્રમાણ ઓછું. તો આવા દેશ માટે નાના પાયાના ઉદ્યોગો એ આશીર્વાદરૂપ ગણાય છે.
ક્રમ નંબર 6, વિદેશી હુંડિયામણની બચત. હવે જો નાના પાયાના ઉદ્યોગો એ ભારત દેશ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થયા છે. એક તરફ આપણે જોઈએ તો કે નિકાસો વધી છે, પરિણામે આપણે વિદેશી હુંડિયામણની આવક પણ આપણા દેશમાં વધતી જાય છે. બીજી બાજુ આપણે જોઈએ આયાતનું પ્રમાણ છે એ પ્રમાણમાં ઘટ્યું છે, કારણ કે આપણા દેશમાં આપણે નિકાસ ત્યારે જ વધારી શકીએ છીએ જ્યારે આપણું ઉત્પાદન વધ્યું હોય. એટલે ઉત્પાદન એટલું વધી ગયું છે એટલે આપણે નિકાસ કરી શકીએ, એ વસ્તુ આપણે બહારથી મંગાવવી પડતી નથી. પરિણામે વિદેશી હુંડિયામણનો ખર્ચ છે એ બચે છે અને સરવાળે ભારતના વિદેશ વેપારમાં જે સમતુલા, એક સરખો વેપાર કરવામાં ખૂબ જ આપણે આગળ નીવડ્યા છીએ. ક્રમ નંબર 7, સમયનો ટૂંકો ગાળો. નાના પાયાના ઉદ્યોગની ખાસિયત છે ખૂબ જ ટૂંકા સમયની અંદર આવા ઉદ્યોગ છે એને આપણે ચાલુ કરી શકીએ છીએ. આ ઉદ્યોગમાં મૂડીરોકાણ અને ઉત્પાદન વચ્ચેનો સમયનો ખૂબ જ ગાળો છે એ ટૂંકો છે, નાનો ગાળો છે. આમાં ખૂબ ટૂંકા સમયમાં ઉત્પાદન આપણે શરૂ કરી શકાતું હોવાથી દેશમાં રહેલી જે તે વસ્તુઓની અછત એ સંતોષવી હોય, કોઈ પણ વસ્તુની તાત્કાલિક અછત ઊભી થાય તો તાત્કાલિક એવી વસ્તુ છે એ આપણે ઉત્પાદન કરી અને દેશના માર્કેટમાં નાના પાયાના એકમ દ્વારા આ વસ્તુ છે એ આપણે આપી શકીએ છીએ. ક્રમ નંબર 8, સમતોલ પ્રાદેશિક વિકાસ. જે પ્રદેશો છે, વિસ્તાર છે, એનો સમતોલ એક સરખો વિકાસ. મોટા પાયાના ઉદ્યોગની સામે આપણા નાના પાયાના ઉદ્યોગો છે એ ઓછી મૂડીથી આપણે ચાલુ કરી શકીએ છીએ. મૂડીનું પ્રમાણ એ ઓછું જ હોય અને ઓછા પ્રમાણમાં સાધન સામગ્રીની જરૂર પડે છે. પરિણામે દેશમાં કોઈ પણ ભાગમાં આ ઉદ્યોગને ચાલુ કરવો હોય તો આપણે સરળતાથી કરી શકીએ છીએ. મોટા વિસ્તાર, મોટા સિટીની જરૂર પડતી નથી. જે મોટા મોટા ઉદ્યોગો છે એ મોટા સેન્ટરમાં જ ચાલુ થાય છે, એટલે મોટા વિસ્તારોનો જ વિકાસ થાય છે. જ્યારે નાના પાયાના ઉદ્યોગો છે એ તમામ પ્રકારના પ્રદેશમાં, વિસ્તારમાં, તાલુકાથી માંડીને જિલ્લા લેવલ સુધીના કોઈ પણ વિસ્તારમાં આ ઉદ્યોગને ચાલુ કરી શકાય છે. એટલા માટે આપણો જે અસમતોલ પ્રાદેશિક વિકાસ છે એની જે સમસ્યા છે એ આપણે નાના પાયાના એકમના માધ્યમથી એ દૂર કરી શકાય છે. આ નાના પાયાના ઉદ્યોગ દ્વારા ધનિક અને ગરીબ, વિકસિત અને અલ્પવિકસિત પ્રદેશ જેવી અસમાનતા છે એ ઘટાડી શકાય છે. ત્યાર પછી ક્રમ નંબર 9, વિકેન્દ્રીકરણ. સત્તાનું કેન્દ્રીકરણ એટલે એક વ્યક્તિની હાથમાં સત્તા અને સત્તાનું વિકેન્દ્રીકરણ એટલે સત્તા છે એનું નાના નાના વિભાગની અંદર વહેંચણી. મોટા પાયાના ઉદ્યોગો ચાલુ થાય તો ધનિક અને ખૂબ નાનો સમાજ અથવા તો વર્ગ છે એના દ્વારા આવા ઉદ્યોગો ચાલતા હોય એટલે મોટા પ્રમાણમાં એને મૂડીની જરૂર પડે અને તમામ પ્રકારના સાધન સંપત્તિની સત્તા છે એ અમુક વ્યક્તિ અને ધનિક વ્યક્તિના હાથમાં એ સત્તા જતી રહી. એની સામે જો નાના પાયાના ઉદ્યોગમાં આપણે રસ લેવામાં આવે તો ખૂબ ઓછા પ્રમાણમાં ઓછી મૂડીથી આ ઉદ્યોગ છે એ ચાલુ થાય છે અને નાનામાં નાનો વ્યક્તિ પણ આવો ઉદ્યોગ છે એ ચાલુ કરી શકે છે. અને ખાસ જે સાધનો સુસુપ્ત અથવા તો નિષ્ક્રિય જે સાધનો પડ્યા છે એ સાધનનો પણ ઉપયોગ કરી શકાય છે. એ ઉપરાંત વણ વપરાય એટલા, એટલે કે જે સાધનો વપરાયા વગરના પડ્યા છે અને વેર વિખેર એટલે સાધનો આડાઅવળા ગમે તે જગ્યાએ પડ્યા હોય એ તમામ સાધનોનો ઉપયોગ કરી અને દેશનું કુલ ઉત્પાદન વધે છે. આ ઉપરાંત આવા સાધનો જેમનો અગાઉ ઉપયોગ થયો નથી અને એમનેમ પડેલા છે તો એવા સાધનોનો ઉપયોગ કરી માણસોને કામ પણ મળે છે અને આવક પણ મળે છે. એટલા માટે સમગ્ર દેશ માટે આ ખૂબ જ લાભ આપનારા ઉદ્યોગો છે. એટલે નાના પાયાના ઉદ્યોગો દેશ માટે અતિ ઉપયોગી સાબિત થયા છે. ક્રમ નંબર 10, છેલ્લો મુદ્દો છે ઊંચો વિકાસ દર. મોટા પાયાના ઉદ્યોગમાં ખૂબ વધુ પ્રમાણમાં મૂડીનો ઉપયોગ થાય છે અને ઊંચા નફાની આવશ્યકતા પણ હોય છે. આ ઉપરાંત તેઓ દ્વારા મૂડીરોકાણથી અર્થતંત્રનો વિકાસ અસ્થિરપણે પ્રાપ્ત થાય છે. એની સામે આપણે જોઈએ તો નાના પાયાના જે એકમ છે એમાં ઓછી મૂડીથી આ ઉદ્યોગ છે એની સ્થાપના થાય છે. એક તરફ વધુ ઉત્પાદકો ઉત્પાદન કાર્ય શરૂ કરી શકે છે, જે બીજી તરફ આપણે જોઈએ કે ઓછી મૂડીથી નાના પાયાના એકમની અંદર આપણે ઉત્પાદન ચાલુ કરી અને ઉત્પાદનની સાથે સાથે આપણી આવકમાં પણ ઝડપથી વધારો કરી શકાય છે. તો ઓછી મૂડીએ વધારે એકમ ચાલુ કરી વધારેમાં વધારે ઉત્પાદન લાવી અને દેશના ઉત્પાદનની અંદર ઝડપથી ફેરફાર શક્ય બને છે. તો આ કાર્ય કરવા માટે નાના પાયાના એકમો એ સતત એ વિકાસ દર ઊંચો લાવતું હોવાને કારણે દેશના વિકાસ માટે નાના પાયાના એકમો અતિ ઉપયોગી સાબિત થયા છે. અહીંયા આપણે આ પ્રશ્ન છે એ પૂરો કરીએ છીએ.